જીતવા માટે ભાજપ એડીચોટીનું જોર લગાવી રહ્યું છે. ભાજપની પ્રથમ યાદીમાં સૌરાષ્ટ્રની 4 બેઠકો jamnagar, rajkot, Porbandar અને કચ્છ જાહેર થયા બાદ બીજી યાદીમાં ભાવનગર બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ હજુ પણ ત્રણ બેઠકોમાં પેચ ગૂંચવાયેલો જોવા મળી રહ્યો છે. જાતિગત સમીકરણ અને જીતી શકે તેવા ઉમેદવારને પસંદ કરવા ભાજપ હજુ મૂંઝવણ અનુભવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે હજુ સુધી આ ત્રણ બેઠકોમાં ભાજપના ઉમેદવારો જાહેર થઈ શક્યા નથી. દરેક રાજકીય પક્ષો માટે સૌરાષ્ટ્ર જીતવું ખૂબ જ જરૂરી છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર અને કોળી મતદારોનું પ્રભુત્વ રહેલું છે, જેના કારણે આખા ગુજરાતની રાજકીય પરિસ્થિતિનો આધાર સૌરાષ્ટ્ર પર રહેલો છે. જે ત્રણ બેઠકોમાં ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા નથી તેમાં junagad, સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર કોળી સમાજની બહુમતીવાળી બેઠકો છે, જ્યારે અમરેલી લેઉવા પાટીદાર સમાજની બહુમતીવાળી બેઠક છે. ભાજપ દ્વારા જે રીતે અગાઉ સૌરાષ્ટ્ર કચ્છની 5 બેઠકો જાહેર કરી, જેમાં જાતિગત સમીકરણનું ધ્યાન રાખવામાં આવ્યું હતું, જેને જોતા આ ત્રણેય બેઠક પર જાતિગત સમીકરણ ધ્યાનમાં લેવામાં આવે તેવી શક્યતા વધારે જોવામાં આવી રહી છે. ત્રણ બેઠક પૈકી એક સીટ પર મહિલા ઉમેદવાર જાહેર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક આમ તો કોળી સમાજને ફાળે જાય છે, પરંતુ આ વખતે ભાજપ કોળી ઉમેદવારને ટિકિટ આપી કે અન્ય સમાજને તેને લઈને પેચ ગૂંચવાયેલો જોવા મળી રહ્યો છે. આ વખતે ચૂંટણીમાં વર્તમાન સાંસદ મહેન્દ્ર મુંજપરાને રિપીટ ન કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો સંભવિત ઉમેદવારોના નામ પર નજર નાખીએ તો શંકર વેગડ, જેઓ રાજ્યસભાના પૂર્વ સાંસદ છે અને કોળી સમાજમાંથી આવે છે. પ્રકાશ કોરડિયા સ્થાનિક આગેવાન છે, ચુવાળિયા કોળીના સમાજમાંથી આવે છે. દેવ કોરડિયા યુવા આગેવાન છે, rajkot જિલ્લા ભાજપના યુવા મોરચાના મહામંત્રી છે, સંગઠનમાં પણ પકડ છે. આ ઉપરાંત લાલજી મેરના નામની પણ ચર્ચા છે. જો અન્ય જ્ઞાતિને ટિકિટ આપવામાં આવે તો સુરેન્દ્રનગર ભાજપના મહિલા અગ્રણી વર્ષાબેન દોશી, આ ઉપરાંત કોંગ્રેસમાંથી કેસરિયા કરનાર હિમાંશુ વ્યાસનું નામ પણ ચર્ચામાં છે. અમરેલી લેઉવા પાટીદાર સમાજના પ્રભુત્વવાળી બેઠક છે. અહીં સતત 3 ટર્મથી વર્તમાન સાંસદ એવા નારાયણ કાછડિયાને રિપીટ કરવાની શક્યતા ઓછી જોવા મળી રહી છે. કોંગ્રેસે આ બેઠક પર લેઉવા પાટીદાર અને મહિલા ચહેરો એવા જેની ઠુમ્મરને મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે ભાજપ પણ આ બેઠક પર મહિલાને ટિકિટ આપી શકે છે. આ બેઠક પર મહિલાને ટિકિટ આપવાની હોય તો દિલીપ સંઘાણી પરિવારમાંથી ગીતાબેન સંઘાણીનું નામ આવી શકે છે. ગીતાબેન સંઘાણી દિલીપ સંઘાણીના પત્ની છે અને આ ઉપરાંત અન્ય નામ પર પણ નજર કરીએ તો પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી હિરેન હિરપરા, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ જનક પટેલના જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયાનું નામ પણ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત કૌશિક વેકરિયા જેવી કાકડિયા અને પીએમ મોદીની ગુડબુકમાં સ્થાન ધરાવતા ડોક્ટર ભરત કાનાબાર સહિત દિલીપ સંઘાણીના ભાઈ મુકેશ સંઘાણીના નામોની પણ ચર્ચા છે. junagad લોકસભા બેઠક પર વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાની શક્યતા જોવા મળી રહી છે. જોકે તેઓ સાથે જોડાયેલા વિવાદને કારણે તેમને અડચણ આવી રહી છે. ભાજપ પાસે આ બેઠક પર સક્ષમ કોળી ચહેરો નથી, તેથી તેઓ રાજેશ ચુડાસમાને રિપીટ કરે તેવી સંભાવના છે. આ ઉપરાંત આ બેઠક પર સાધુ સમાજ પૈકી બે સાધુઓના નામ પણ ચર્ચામાં છે, જેમાં મુક્તાનંદ બાપુ, ઇન્દિરા ભારતી બાપુ અને શેરનાથ બાપુના નામો ચર્ચામાં છે. રાજસ્થાનમાં બાબા બાલકનાથ અને ગોરખપુરથી યોગી આદિત્યનાથના પ્રયોગ બાદ ભાજપ junagad બેઠક પરથી કોઈ સાધુને ટિકિટ આપીને હિન્દુત્વનું કાર્ડ રમી શકે છે. ભાજપ લોકસભાની ચૂંટણીમાં 26 પૈકી 26 બેઠકો જીતવા અને તે પણ 5 લાખ મતોની લીડથી જીતવા માટે મથી રહી છે અને એટલા માટે દરેક ક્ષેત્રે ભાજપ એડીચોટીનું જોર લગાવી રહી છે અને દરેક પરિબળોને ધ્યાનમાં લઈ રહી છે. ત્યારે જોવાનું રહેશે કે આ બેઠકો પર ભાજપ કોના પર પસંદગીનો કળશ ઢોળે છે. તો જે રીતે સૌરાષ્ટ્રની ત્રણ બેઠકો junagad, અમરેલી અને સુરેન્દ્રનગરનો મામલો ગૂંચવાયો છે. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં પણ આ મામલે ચર્ચા કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે અને જે રીતે વર્તમાન સાંસદો છે ત્રણ, એ પૈકી માત્ર ને માત્ર જૂનાગઢમાંથી કદાચ રિપીટ થાય એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. કરાયું હતું. સૌરાષ્ટ્રની ત્રણ બેઠકોમાં અત્યારે ભારે ખેંચાણ ચાલી રહી છે અને એનો પેચ ફસાયો છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે સુરેન્દ્રનગર, junagad અને અમરેલીની બેઠકો માટેનો પેચ ફસાયો છે અને તેના માટે ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી તેનું મંથન ચાલી રહ્યું છે. સુરેન્દ્રનગર કોળી સમાજનું પ્રભુત્વ છે, જૂનાગઢમાં પણ કોળી સમાજનું પ્રભુત્વ છે, ત્યારે કોળી સમાજમાંથી ટિકિટ આપવામાં આવે તેવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. સાથે સાથે junagad બેઠક પરથી રાજેશ ચુડાસમાને જો રિપીટ ન કરવામાં આવે તો તેમના સ્થાને કોઈ સાધુને ટિકિટ આપવાની પણ વિચારણા ચાલી રહી છે, કારણ કે જે રીતે રાજસ્થાનમાં બાબા બાલકનાથ અને ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથનો પ્રયોગ કર્યા પછી ગુજરાતમાં પણ ભાજપ હવે સાધુનો પ્રયોગ જૂનાગઢમાં કરી શકે છે અને તેના માટે 3થી 4 નામો ચર્ચામાં ચાલી રહ્યા છે. પરંતુ આ ફાઇનલ જ્યારે લિસ્ટ જાહેર થશે અને એમાં ત્રણ બેઠકોના નામ આવશે ત્યારે ખબર પડશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જાતિગત સમીકરણના આધારે નામ નક્કી કરવામાં આવે અને નામની જાહેરાત કરવામાં આવે. સાથે સાથે એવું પણ કહેવાય રહ્યું છે કે અમરેલી બેઠક જે લેઉવા પાટીદારનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે, આ બેઠક ઉપરથી વર્તમાન સાંસદ નારાયણ કાછડિયા જે 3 ટર્મથી જીતતા આવ્યા હતા તેમને ટિકિટ કપાય એવી સંભાવના વ્યક્ત થઈ રહી છે.
તો તેમના સ્થાને નવો ચહેરો એટલે કે નવા ચહેરાને સ્થાન આપવામાં આવે તો દિલીપ સંઘાણીના પત્ની ગીતાબેનનું નામ મોખરે ચાલી રહ્યું છે. આ ઉપરાંત જેવી કાકડિયા છે અને બીજા અનેક નામો પણ છે. સાથે સાથે એવું પણ ચર્ચા રહ્યું છે કે નવા કોંગ્રેસે જ્યારે મહિલા ઉમેદવારને અને લેવા પાટીદાર ઉમેદવાર છે જેની ઠુમર તેમને ટિકિટ આપી છે, ત્યારે ભાજપ પણ મહિલા ઉમેદવારને ટિકિટ આપી તેનો પ્રયોગ કરી શકે છે. અને જે રીતે ત્રણ બેઠકો છે તેમાં સુરેન્દ્રનગરની બેઠક પરથી મહેન્દ્ર મુંજપરા જે વર્તમાન સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી છે તેમની ટિકિટ કપાય તેવી ચોક્કસપણે શક્યતાઓ દેખાઈ રહી છે અને તેમના સ્થાને અન્ય કોઈ નવા ચહેરાને સ્થાન આપવામાં આવે ને એમાં ખાસ કરીને કોળી સમાજમાંથી નામ ચાલી રહ્યા છે. અને જો કોળી સમાજને પ્રાધાન્યતા ના આપે તો બ્રાહ્મણ સમાજમાંથી પણ ટિકિટ આપવાની વિચારણા ચાલી રહી છે. અને આ માટે ગાંધીનગરથી દિલ્હી સુધી ભારે ચર્ચા વિચારણા અને ગહન મંથન થઈ રહ્યું હોવાના અહેવાલો સાંપડી રહ્યા છે. સમિતિની બેઠક યોજાઈ અને બેઠકમાં ચર્ચા વિચારણા થઈ અને આગામી સમયમાં ગમે તે ઘડીએ ભાજપ તેની યાદી જાહેર કરી શકે છે. અને આ જ મામલે અમારી સાથે જોડાયા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ. જતીન, જે પ્રકારે સૌરાષ્ટ્રની ત્રણ બેઠકોમાં પેચ ફસાયેલો છે, શું લાગી રહ્યું છે અને શું ચર્ચા ચાલી રહી છે હાલમાં?
જો ચોક્કસથી જે સૌરાષ્ટ્રની ત્રણ બેઠકો માટે હાલ જે ચર્ચા જે ચાલી રહી છે તેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો લગભગ કહી શકાય કે જે રીતે મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા જે છે તેમને ક્યાંક ને ક્યાંક આની કમાન જે છે તે સોંપવામાં આવી છે કે કઈ જગ્યાએ કઈ રીતે નામ જે છે તે ડિક્લેર કરવા, કેમ કે આ બંને જે છે તે ખૂબ જ સિનિયર છે, સાથે સીઆર પાટીલ પર જે છે તેમની સાથે જે છે અને ખૂબ જ ગંભીર વિચાર કર્યા બાદ આના નામો ઉપર જે છે તે મોહર મારવામાં આવશે. એનું કારણ એ છે કે આપણે જોયું છે કે અગાઉ જે રીતે હમણાં રંજનબેન ભટ્ટનું જે ઘટના બની, જોકે તેમની પાસેથી કદાચ રાજીનામું, કદાચ તેમને રાજીનામું નહીં કહું પણ તેમને જે લડવા માટેનું કહેવામાં આવ્યું હતું, ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા હતા, એમાંથી તેમને પોતે લડવાની ના પાડી દીધી અને કદાચ ના પડાવી છે. અને તેવું જ ભીખાજી ઠાકોર સાથે પણ થયું છે કે ત્યાં પણ તેમને પણ લડવા માટેનું ના લડવા માટે સૂચન આપવામાં આવ્યું છે, એવું ગઈકાલે તેમને જ એક ઇન્ટરવ્યુ દરમિયાન જે છે તે જણાવ્યું હતું. એટલે કે હવે જ્યારે કોંગ્રેસ દ્વારા આ રીતે જ્યારે નામો જે ઘોષિત કરવામાં આવે છે ત્યારે ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી હવે ખૂબ જ લાંબુ વિચારી અને ત્યારબાદ આના ઉપર જે છે તે પગલું ભરશે અને ત્યારબાદ આ જે ત્રણ બેઠકો છે તેના ઉપર કઈ રીતે આગળ વધી શકાય તેના માટેની જે નામો જે છે તે ઘોષિત કરશે. જી
જતીન, જે પ્રકારે ત્રણ બેઠકો જે સુરેન્દ્રનગર, junagad અને અમરેલી, આ ત્રણેય બેઠકો પર ગહન ચર્ચા વિચારણા ચાલી રહી છે. ગાંધીનગરથી દિલ્હી સુધી મંથન થઈ રહ્યું છે. જે પ્રકારે વડોદરા અને આપે કહ્યું કે એમ વડોદરા અને સાબરકાંઠામાં જે પ્રકારે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા અને પછી બંને ઉમેદવારો સામે, ઉમેદવારોમાં ખાસ કરીને વડોદરામાં રંજન ભટ્ટની સામે વિરોધનો સૂર ઊભો થયો હતો અને ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી, ત્યારે આ સંજોગોમાં પાર્ટી હાઈકમાન્ડ અને પ્રદેશ નેતૃત્વ દ્વારા રંજનબેનને પોતાનું નામ પાછું ખેંચવા માટેનું કહેવામાં આવ્યું હોય અને તેના કારણે નામ ખેંચ્યું એ સ્વાભાવિક છે. પરંતુ જે રીતે સાબરકાંઠામાં પણ ભીખાજી ઠાકોરનો જે મામલો છે, ભીખાજી ઠાકોરનો મામલોમાં એવું છે કે તેમને પોતાની સરનેમ બદલી ડામોર હતા અને તેમાંથી ઠાકોર સરનેમ કરી છે અને તેને કારણે ક્યાંક વિવાદ ઊભો થયો હોય અને એને કારણે તેમણે નામ પાછું ખેંચવા માટેનું દબાણ કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. પરંતુ જે પ્રકારે સુરેન્દ્રનગર, junagad અને અમરેલી, તો સુરેન્દ્રનગર અને junagad કોળી સમાજનું પ્રભુત્વ ધરાવતી બેઠકો છે. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં રાજેશ ચુડાસમા વર્તમાન સાંસદ છે, તેમને ટિકિટ આપવામાં આવે તેવી સંભાવના વ્યક્ત થઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડોક્ટર ચુગનો જે મામલો છે તેમાં ક્યાંક ફસાયેલા છે અને તેની એ મામલે અડચણ આવી શકે એમ છે. ત્યારે આ સંજોગોમાં આ બેઠક ઉપર કયા ઉમેદવારનું નામ અત્યારે ચર્ચાઈ રહ્યું છે?
જો ચોક્કસથી અત્યારે હાલ જે છે તે ઉમેદવારોનું કોઈ નામ જે છે તે અત્યારે કે બની શકે કે કદાચ એમને જ ફરીથી કદાચ રિપીટ કરવામાં આવે તેવું અત્યારે જે છે તે લાગી રહ્યું છે. પરંતુ જે રીતે ચર્ચાઓનો દોર જે રીતે ચાલ્યો છે તે જોતા અત્યારે કશું જ કહેવું ગણી ન શકાય નક્કી, કેમ કે ચર્ચાઓ જે રીતે ચાલતી હોય છે તેનાથી ભાજપ તે હોય છે તે તદ્દન વિપરીત જ નિર્ણયો લેતી હોય છે.
હમ
અને એવું આપણે આ વખતે લોકસભાના ચૂંટણીના જે ઉમેદવારોના નામ ઘોષિત કરવામાં આવ્યા હોય એમાં આપણે જોયું પણ ખરું, કેમ કે પહેલા જે રીતે ચાલતું હતું કે લગભગ 20 થી 22 સીટો જે છે તેમાં નો રિપીટ થિયરી લાગુ કરવામાં આવશે અને બીજી 3 કે 4 સીટો કે જેમાં સીઆર પાટીલ હોય, અમિતભાઈ હોય તેવા જે નામો જે છે તેમને જ ફક્ત રાખવામાં આવશે અને તેમની જગ્યાએ બીજા જે તમામ 20 થી 22 નામો જે છે તે ક્યાંક ને ક્યાંક જે છે તેમાં નો રિપીટ થિયરી લાગુ કરવામાં આવશે.
હમ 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 હમ
પરંતુ હવે જે રીતે જે ટાર્ગેટ નક્કી કરવામાં આવેલ છે કે 5 લાખ મતોની વધુ જંગી લીડથી આ લોકસભા 2024ની ચૂંટણી છે તેમાં વિજય મેળવવાનો છે, ત્યારે આ જે છે જ્યારે ટાર્ગેટ નક્કી કરવામાં આવે છે ત્યારે જે રીતે કહી શકાય કે જે વાતો ચાલતી હતી અને એની અંદર જે નો રિપીટ થિયરીની વાત હતી તે બિલકુલ ઉડી ગઈ હતી, કેમ કે એક આપણે પણ ખબર છે લગભગ 60% જેટલા નામો જે છે તે આની અંદર ફરીથી રિપીટ કરવામાં આવેલા છે.
હમ
એટલે કે એના માટે થઈ અને કેમ કે જો નવા નામો કદાચ આવે અને એની અંદર ક્યાંક બની શકે કે આ રીતે જે વિરોધના સૂર ઉડે અને એના માટે થઈ અને કદાચ બની શકે કે જે લોકો હતા તે લોકોને જ રિપીટ રાખવામાં આવે. જો કે રંજનબેન જેવા નામો હોય એની અંદર અપવાદ ગણી શકાય કે એમાં એ પહેલાથી જ ચાલી રહ્યું હતું કે તેમને ત્યાં પહેલાથી જ એવી વાતો હતી કે તેમને રિપીટ કરવામાં ન આવે, પરંતુ તે છતાંય તેમને રિપીટ કરવામાં આવ્યા અને જે વિરોધના સૂર ઉડ્યા કે બેનરો લાગ્યા હોય કે ગમે તે થયું હોય આ રીતે, પરંતુ એટલા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ભાજપને પણ દેખાયું હોય કે જે રીતે વડોદરામાં વિરોધના સૂર ચાલી રહ્યા છે તેવામાં 5 લાખ મતો તો શું, પણ કદાચ 2.5-3 લાખ મતોની લીડથી પણ જીતવું મુશ્કેલ બની શકે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના અંદરના જ કાર્યકર્તાઓમાં જ ક્યાંક ને ક્યાંક આ વિખવાદ જે હતો તે જોવા મળી રહ્યો હતો. અને એવું કોકડું જે છે તે અત્યારે સુરેન્દ્રનગર, junagad અને એ સીટોમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક જે છે તે ગૂંચવાયેલું છે. જોકે ત્યાં આ પ્રકારનો વિખવાદ નથી, પરંતુ ચોક્કસથી એ તો કોળી સમાજની બેઠકો છે, પરંતુ ચોક્કસથી તેમાં પણ કયું નામ લાવવું તે માટે નીચે જે ગહન ચર્ચા જે છે તે અત્યારે ચાલી રહી છે. નામ એવું લાવવા માંગે છે કે જેને પાછળથી બદલવાની જરૂર ના પડે કે તેને વિચારવાની પણ જરૂર ના પડે. જી
ચોક્કસ. જતીન, સુરેન્દ્રનગરની વાત કરીએ, સુરેન્દ્રનગરમાં વર્તમાન સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી મહેન્દ્ર મુંજપરા, ડોક્ટર મહેન્દ્ર મુંજપરા નું નામ કપાય એવી સંભાવના વ્યક્ત થઈ રહી છે. કોળી સમાજનું પ્રભુત્વ ધરાવતી આ બેઠક છે. કોળી સમુદાયને ટિકિટ આપવામાં આવે તો ઘણા નામો છે. આ ઉપરાંત કોળી સમાજને ના આપે તો વર્ષાબેન દોશીનું નામ ચાલી રહ્યું છે. કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા હિમાંશુ વ્યાસનું પણ નામ ચાલી રહ્યું છે. પરંતુ જે વર્ષાબેન દોશીનું નામ ચાલી રહ્યું છે, તો વર્ષાબેન દોશીના મામલામાં મને યાદ છે કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એમનું નામ જાહેર કરવામાં આવ્યું હતું અને પછી તેમણે કોઈ કારણસર તેમની સામે વિરોધ વ્યક્ત થયો હતો અને તેમને કારણે તેમણે નામ પાછું ખેંચી લીધું હતું અને તેમણે ઉમેદવારી નહોતી કરી. તો આ સંજોગોમાં વર્ષાબેન દોશીને કેટલા સ્વીકારશે સુરેન્દ્રનગર જિલ્લાના, સુરેન્દ્રનગરના જે નેતાઓ છે, કાર્યકરો છે, તેમને કેટલા સ્વીકારશે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે પહેલા તો વાત કરીએ કે ભાજપમાં ઉમેદવારો જે છે તે એટલું મહત્વ રાખતા નથી. ચોક્કસથી જે જાતિગત સમીકરણ છે તેને લઈને બની શકે કે કદાચ ક્યાંક વાદ વિખવાદ ચાલતો હોય, પરંતુ ભાજપમાં કોઈ પણ ઉમેદવારને ઉભો કરવામાં આવે, પણ લોકો જે વોટ આપવા માટે જાય છે તે લોકો જે છે તે ફક્ત એક જ ચહેરો જોઈને વોટ આપે છે, નરેન્દ્રભાઈ મોદીનો. અને એ જ વોટને, એ જ ચહેરાને જોઈને ઘણી બધી જગ્યા સીટો ઉપર એવું નક્કી થઈ જાય છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટી જ આવશે. કેમ કે લોકો હવે જે છે તે પહેલા લોકો ઉમેદવાર જોઈને વોટ આપતા હતા, હવે લોકો ફક્ત સિમ્બોલ જોઈને વોટ આપે છે કે ભાજપ એટલે કે નરેન્દ્ર મોદી, અને એટલા માટે થઈને લોકો ભાજપને વોટ આપે છે. ચોક્કસથી વર્ષાબેન દોશી મને પણ લોકો ત્યાં સ્વીકારી શકે, કેમ કે વર્ષાબેન દોશી ત્યાં ઘણા વર્ષોથી તેમને પણ ત્યાં કાર્યકર્તા તરીકે કામ કરેલું છે. ચોક્કસથી હિમાંશુભાઈ એક એવો ચહેરો છે કે કદાચ તેમને ત્યાં લોકો સ્વીકારે ન સ્વીકારે એ એક પ્રશ્ન છે, પરંતુ ચોક્કસથી વર્ષાબેનને ચોક્કસથી લોકો ત્યાં સ્વીકારી શકે, કેમ કે તેમને કાર્યકર્તા તરીકે પણ ત્યાં ઘણા વર્ષો સુધી કામ કરેલું છે. એટલે બની શકે કે જો કદાચ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ આપવામાં ન આવે અને વર્ષાબેન દોશીને કદાચ ટિકિટ આપવામાં આવે તો પણ વર્ષાબેન દોશીને પણ લોકો સ્વીકારે એવું મારું માનવું છે. જી.
ચોક્કસ જતીન, હવે વાત કરીએ આપણે અમરેલી બેઠકની. અમરેલી બેઠક લેઉવા પાટીદારનું પ્રભુત્વ ધરાવતી બેઠક છે. વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે આ બેઠક ઉપર લેઉવા પાટીદાર સમાજના સાંસદ ચૂંટાતા આવ્યા છે. છેલ્લી 3 ટર્મથી નારણ કાછડિયા ચૂંટાયા છે. નારણ કાછડિયા પણ વિવાદમાં સપડાયેલા છે. એમની ટિકિટ તો 100% કપાવવાની જ છે એવું નિશ્ચિત છે, પરંતુ તેમના સ્થાને કોને ઊભા રાખશે? કારણ કે જે રીતે કોંગ્રેસે વીરજી ઠુમરના પુત્રી જેની ઠુમરને ટિકિટ આપી છે, ત્યારે ભાજપ પણ મહિલા ઉમેદવારની પસંદગી પર કળશ ઢોળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને તેના માટે મોખરે નામ ચાલી રહ્યું છે ગીતાબેન સંઘાણી, જે દિલીપ સંઘાણીના પત્ની છે, તેમનું નામ મોખરે ચાલી રહ્યું છે. આ ઉપરાંત દિલીપભાઈના ભાઈ મુકેશ સંઘાણીનું પણ નામ ચાલી રહ્યું છે. આ ઉપરાંત બીજા લેઉવા પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે, ભાજપના ત્યાંના જિલ્લા ભાજપના જે નેતાઓ છે, પ્રમુખ છે, મહામંત્રી છે, એ લોકોના પણ નામ ચાલી રહ્યા છે. ત્યારે આ સંજોગોમાં જો મહિલા ઉમેદવારની પસંદગી કરવામાં આવે તો ગીતાબેન સિવાય એવા કોઈ ચહેરા છે કે જેને લોકો સ્વીકારે?
જો ચોક્કસથી જ્યારે કહી શકાય કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર ના પુત્રી જેનીબેનને જ્યારે ટિકિટ આપવામાં આવી છે ત્યારે ચોક્કસથી જેનીબેન પણ ખૂબ જ જાણીતો ચહેરો છે ત્યાં. અને એવામાં જો કહી શકાય કે સામેની તરફ જો જોઈએ તો ચોક્કસથી કદાચ જો વધુ મજબૂત પાસું કરવું હોય ભારતીય જનતા પાર્ટીએ તો ગીતાબેન એક ખૂબ જ સારો વિકલ્પ ગણી શકાય, કેમ કે ગીતાબેન જે છે તે ગીતાબેન એ પણ ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. કાર્યકર્તાઓ સાથે સુમેળતા ભર્યો વ્યવહાર તેમનો જે છે તે અત્યાર સુધી રહેલો છે. તમામ ક્યાંક ને ક્યાંક કોઈ પ્રસંગોમાં તેઓ હાજરી આપતા હોય છે અચૂક, અને તેઓ વિસ્તારમાં કામ કરવા માટે પણ તેઓ ચોક્કસથી પોતાનો સમય કાઢી અને તેઓ ફરતા હોય છે અને વિકાસના કાર્યોમાં પણ તેમનો ખૂબ સારો એવો સહભાગ જે હોય છે તે હોય છે.
હમ હમ
ત્યારે ચોક્કસથી જેનીબેનની સામે જો મજબૂત પાસું ભારતીય જનતા પાર્ટીએ મહિલા ઉમેદવાર તરીકે જો કરવું હોય તો ચોક્કસથી ગીતાબેન નું નામ જે છે તે આની અંદર કદાચ ભારતીય જનતા પાર્ટી દ્વારા કદાચ સિલેક્ટ કરવામાં આવે તેવું મારું માનવું છે.
હમ હમ
તે ઉપરાંત તેમના ભાઈ જે છે મુકેશભાઈ પણ ખૂબ જ જાણીતો ચહેરો છે, ત્યાં તે પણ ઘણા વર્ષોથી તેમની પાસે ઘણા યુવા કાર્યકર્તાઓ જે છે તે જોડાયેલા છે.
હમ હમ
કદાચ યુવા કાર્યકર્તાઓને જો ધ્યાનમાં રાખે તો કદાચ મુકેશભાઈને પણ જે છે તે ટિકિટ આપવામાં આવી શકે, કેમ કે મુકેશભાઈએ ઘણા બધા લોકોને ભારતીય જનતા પાર્ટીમાં યુવા કાર્યકર્તાઓ તરીકે તેમને જોડેલા છે અને યુવા કાર્યકર્તાઓ થકી જ ક્યાંક ને ક્યાંક જે છે તે જે તેમનો 5 લાખ મતોનો જે ટાર્ગેટ છે તેને કદાચ હાંસિલ કરી શકાય.
હમ હમ
અને ચોક્કસથી મહિલાઓ પણ એટલી જ એક્ટિવ છે અમરેલીમાં, અને એટલા માટે થઈને કદાચ ગીતાબેન કરતા મુકેશભાઈ બેમાંથી કદાચ કોઈને એક ને ટિકિટ આપવામાં આવે, પણ જે રીતે જેનીબેનને ટિકિટ આપવામાં આવેલી છે તેની સામે મહિલા ઉમેદવાર જ જો નક્કી કરવી હોય તો ગીતાબેનને જ ભારતીય જનતા પાર્ટી દ્વારા કદાચ સિલેક્ટ કરવામાં આવી શકે.
હમ હમ હમ
જી
ચોક્કસ જતીન, સવાલ એ પણ છે કે ગુજરાતના રાજકારણમાં સૌરાષ્ટ્રનું અતિ મહત્વ છે. સૌરાષ્ટ્રની જે 8 લોકસભા બેઠકો છે તેમાંથી 5ની જાહેરાત થઈ ગઈ છે અને 5માં ભાજપે મજબૂત ઉમેદવારો રાખ્યા છે. સામે પક્ષે કોંગ્રેસે પણ બેલેન્સ કરવાનો પ્રયત્ન કર્યો છે કે સામે ભાજપના જે ઉમેદવારો છે તેમને ટક્કર આપે એવા કેટલાક ઉમેદવારોની પસંદગી કરી છે. પરંતુ જે 3 બેઠકો છે, આ 3 બેઠકોને લઈને પેચ ફસાયો છે. પરંતુ જે પ્રકારનું સૌરાષ્ટ્રનું રાજકારણ છે, સૌરાષ્ટ્રના રાજકારણને લઈને ખૂબ જ ગંભીરતાપૂર્વક તમામ પક્ષો જોતા હોય છે. કારણ કે 2017ની ચૂંટણી આપણે જોઈ હતી કે 2017ની ચૂંટણીમાં કોંગ્રેસે 8 લોકસભા મત વિસ્તારમાં આવતી વિધાનસભા બેઠકો પૈકી ઘણી બધી બેઠકો સૌરાષ્ટ્રની જે હતી એ આંચકી લીધી હતી ભાજપ પાસેથી. તેના કારણે ભાજપ 99 પર સીમિત થઈ ગયું હતું એ વખતે, અને તેના કારણે ભાજપ મુશ્કેલીમાં પણ હતું અને મુકાયું હતું, કારણ કે જે 150 પ્લસનો ટાર્ગેટ હતો અને એમને અપેક્ષા હતી તેના વિપરીત પરિણામ આવે અને 99 બેઠક પર સીમિત થવું પડ્યું. તો સૌરાષ્ટ્રનું જે રાજકારણ છે એ અતિ મહત્વનું છે. ત્યારે બંને પક્ષો કયા આધાર ઉપર આ રણનીતિમાં આગળ વધશે અને 2024માં સૌરાષ્ટ્રની જે 8 બેઠકો છે તેમાં કયો પક્ષને વધારે મજબૂતાઈથી ટક્કર આપવા માટે અથવા તો કયા બંને પક્ષો વચ્ચે ટક્કર થશે કે વન સાઇડેડ ગેમ થશે એવી લાગી રહ્યું છે આપણે?
જો કદાચ બની શકે કે આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં કદાચ સૌરાષ્ટ્રની જે સીટો છે ત્યાં ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ક્યાંક આમને સામનેની લડાઈ થાય એવું કદાચ દેખાઈ રહ્યું છે. એનું કારણ એ છે કે સૌરાષ્ટ્રમાં આપને પણ ખબર છે કે કોંગ્રેસ ઘણા સમયથી ત્યાં એક્ટિવ હતી. જોકે વિધાનસભાના પરિણામો આવ્યા તે ખૂબ જ ચોંકાવનારા હતા, પરંતુ તેનું કારણ એ હતું કે તે વિધાનસભા વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને આમને સામને હતા. ત્રણ પક્ષોની લડાઈ જે હતી તે ત્યાં થઈ હતી અને ત્યાં સૌરાષ્ટ્રમાં પણ જેટલી સીટો જેટલી કોંગ્રેસની કપાઈ છે તે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના વોટ શેરિંગ જે થયું તેના કારણે કપાઈ છે. જો એ વખતે વિધાનસભા વખતે જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જો ગઠબંધન હોત તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી ના ફાળે કદાચ 100ની આજુબાજુ કદાચ બેઠકો આવી હોત, બહુ બહુ તો 110 કે 115 જેટલી બેઠકો આવી હોત. એનાથી વધારે બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે ન આવી હોત. કેમ કે જેટલી પણ જે સીટો કપાઈ છે તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જે ક્રોસ વોટિંગ જે થયું છે, શેરિંગ થયા છે વોટ, એના કારણે ક્યાંક ને ક્યાંક એનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીના ફાળે ગયો છે. એ આંકડા ચોખ્ખું કહી આપે છે. હવે એવું અહીંયા કદાચ જે લોકસભા 2024ની ચૂંટણી જે છે તેની અંદર જો ગઠબંધન બંનેનું છે, બંનેના વોટ જે છે, બંને પક્ષના વોટ એક જ જગ્યાએ પડવાના છે, ત્યારે ચોક્કસથી આની અંદર ક્યાંક ને ક્યાંક ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી આમ તો છેલ્લા બે ટર્મથી 26એ 26 સીટો જીતતી આવી છે, પરંતુ આ વખતે ઘણી એવી સીટો છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીએ જીતવા માટે થઈને ખૂબ જ મહેનત કરવી પડશે. જેમ કે બનાસકાંઠાની જો વાત કરું તો બનાસકાંઠામાં ગેનીબેન એક ખૂબ જ મજબૂત નામ જે છે તે ગણી શકાય અને તેમનું સારું એવું વર્ચસ્વ છે તેમના વિસ્તારમાં અને સારી એવી લોકચાહના તેઓ ધરાવે છે, કેમ કે તેઓ સતત જે છે તે એક્ટિવ રહે છે, સતત લોકોને મળતા રહે છે, સતત વિસ્તારમાં ફરતા રહે છે, એટલા માટે થઈ અને લોકો તેમને પસંદ કરે છે. એટલે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ મહેનત કરવી પડશે એ સીટ જીતવા માટે. તો ચૈતર વસાવાની જો વાત કરીએ ભરૂચની સીટની, તો ભરૂચમાં પણ કહી શકાય કે ચૈતર વસાવા ખૂબ જ જાણીતો ચહેરો છે અને તેના સમર્થનમાં આપે જોયું હશે કે જયારે રાહુલ ગાંધી આવ્યા હતા અહીંયા, જ્યારે દાહોદ થઈને તેમની જયારે ન્યાયયાત્રા નીકળી હતી ત્યારે ચૈતર વસાવા જયારે તેમને મળવા માટે ગયા હતા ત્યારે હજારોની માત્રામાં લોકો તેમની સાથે જોડાયેલા હતા, જે જોઈને રાહુલ ગાંધી પોતે પણ શોક થઈ ગયા હતા કે એક ધારાસભ્ય સાથે આટલો મોટો વર્ગ જે છે તે જોડાયેલો છે. અને એ જ કારણ છે કે તેને લીધે જ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં અત્યારે ભરૂચમાં ખૂબ જ મહેનત કરવા માટે થઈને અને મથામણ કરી રહી છે. અને એ જરૂરી પણ છે કે ત્યાં ભરૂચની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ જો જીત હાંસિલ કરવી હોય તો ચોક્કસથી તેને ત્યાં મહેનત કરવી પડશે. આ બે ત્રણ એવી સીટો છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ મહેનત કરવી પડશે જીતવા માટે થઈને. 5 લાખ મતોથી વધુની જંગી લીડ કદાચ ત્યાં સંભવ છે નહીં. જી.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે સૌરાષ્ટ્ર કચ્છની 8 લોકસભા બેઠકો છે અને તેમાં 5ની જાહેરાત ભાજપ દ્વારા કરી દેવામાં આવી છે. 3 બેઠકોમાં ક્યાંક ને ક્યાંક પેચ ફસાયો છે, સુરેન્દ્રનગર, અમરેલી અને junagad ની. તો આ 3 બેઠકો પર વર્તમાન સાંસદોમાંથી ટિકિટ કપાય તેવી સંભાવનાઓ ચોક્કસ વર્તાઈ છે. માત્ર ને માત્ર junagad ના રાજેશ ચુડાસમાની ટિકિટ કદાચ ન કપાય, પરંતુ સુરેન્દ્રનગર અને અમરેલીના બંને સાંસદોની, વર્તમાન સાંસદોની ટિકિટ કપાય તેવી સંભાવના છે. ત્યારે આ માટે નવા ચહેરાનું મંથન ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી થઈ રહ્યું છે અને આવનારા સમયમાં જ્યારે ભાજપ તેની